મિત્રો, આજે આપણે અહીં ચકીબેનની એક સરસ મજાની વાર્તા સાંભળીશું. ચકીબેન વિશે ઘણી બધી વાર્તાઓ સાંભળી હશે, પણ આજે એક નવી જ વાર્તા જોઈશું. વાર્તાનું શીર્ષક છે ચકીબેનનો જન્મદિવસ. એ સવાર થઈ, ઉઠી જાઓ હવે, થોડી વાર સુવા દે ને મીઠી. એ હવે ઉઠો, બધા પક્ષીઓ પોતાના માળા છોડીને વિશાળ ગગને પાંખો ફેલાવી અને તમે હજુ પાંખોને સંકોરીને માળામાં જ પડ્યા છો. આજ મને મજા નથી, તબિયત નથી સારી, તું જાને મને આરામ કરવા દે થોડી વાર. ચારે બાજુથી પંખીઓના મધુર કલરવ. સૌ કોઈ પોતાના નાનકડા બચ્ચા માટે દાણા કે નાના કીટકોની શોધમાં નીકળી ગયા હતા. કેટલાક પક્ષીઓ તો પોતાના ઈંડાને પણ એકલા જ છોડીને નીકળી ગયા. પરંતુ આજે એક સોનચકલી અને આળસુ ચક્કો જ તેના માળામાં પડ્યા હતા. ચક્કાની વાત સાંભળી સોનચકલી ડરી ગઈ. એ બોલી, તબિયત સારી નથી તો તમને એકલા છોડીને હું કેમ જાઉં? હા, તને ક્યાં મારી પડી છે કે તું આજ મારા માટે દાણા શોધવા જા. ઠીક છે, સૂઈ રહે તું પણ. આ સાંભળી ચકી દુઃખી થઈ ગઈ. કંઈ જ બોલ્યા વિના ચક્કાને એક પાંદડું તોડી અને એને ઠંડી ન પડે એટલે ઓઢાડ્યો. ત્યાં એને ચક્કો બીમાર હોય એવું તો લાગ્યું જ નહીં. છતાં પણ કંઈ પણ બોલ્યા વિના નીકળી ગઈ દાણા શોધવા. પણ એનો જીવ તો ચક્કાની ચિંતામાં જ અડધો થઈ રહ્યો હતો. આજ દિવસ પણ કોણ જાણે કેવો હતો, ક્યાંય પણ દાણો ન મળે. એક તો ચકીબેન ઘરે જવાની ઉતાવળ ને છતાંય આ તે કેવી કસોટી. સતત ચકાની ચિંતામાં વધારો થવા લાગ્યો. જેમ તેમ કરી અચાનક એક પોપટની ચાંચમાંથી એક ઈયળ નીચે પડી. આજ ઘણું મોડું થઈ ગયું હતું. બીજી બાજુ ચક્કાના શબ્દો પણ યાદ આવ્યા, તું મારા માટે થોડું કંઈ લાવીશ. આ શું? સોનચકલી જેવી પોતાના માળા તરફ વળી સોનચકલી જેવી તેના માળા તરફ ફરી તો આખું ઝાડ ફૂલોથી સુશોભિત. હવે એ ગઈ માળા તરફ. ત્યાં તો એનો માળો શું મજાનો લાગતો હતો. અચાનક પક્ષીઓના કલરવથી આખું ઝાડ ગુંજી ઉઠ્યું. જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, સોનચકલી! અને ચકીબેન રાજી રાજી થઈ ગયા. ચકીબેન તો આ ખુશીના પ્રસંગથી રડી જ પડ્યા. હા, પ્રેમના આંસુઓથી. આ બધું ચકાએ કર્યું એ જાણીને તો એનો આનંદનો પાર જ ન રહ્યો. સાથે દરેક પક્ષીઓનો પણ એણે ખૂબ આભાર માન્યો. સાથે દરેક પક્ષીઓનો પણ એણે ખૂબ આભાર વ્યક્ત કર્યો. ચક્કાભાઈ અઠવાડિયું દોડી દોડી ખાસ દાણા ભેગા કર્યા હતા. ચકાભાઈએ આખું અઠવાડિયું દોડી દોડીને દાણા ભેગા કર્યા હતા, જેમાં અન્ય પક્ષીઓ પણ મદદરૂપ થયા હતા. ચકીબેનની ખુશી આજ સાત આસમાને પહોંચી ગઈ હતી. સૌ.